નમસ્કાર મિત્રો, દેશ દુનિયાના તાજા મોટા સમાચારોમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આજના Taja samachar મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ સમાચાર દરરોજ મેળવવા માટે વિડીયોને લાઇક કરી ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો ઓતરા નક્ષત્રને લઈ અંબાલાલ પટેલની મિત્રો ભારે વરસાદની આગાહીઓ સામે આવી છે. મિત્રો, અંબાલાલ પટેલની નવી નકોર આગાહી, જેમાં સપ્ટેમ્બરમાં ઉપરા ઉપરી સિસ્ટમો આવશે અને મુશળધાર વરસાદની આગાહી, જેમાં મિત્રો સપ્ટેમ્બરમાં મોટે ભાગે બંગાળની ખાડીમાં બનતી લો પ્રેશર સિસ્ટમ વધુ મિત્રો મજબૂત બનીને ડીપ ડિપ્રેશન જેવી સિસ્ટમો બને છે, ત્યારે મિત્રો આ સિસ્ટમ મોટે ભાગે પશ્ચિમના ભારતના રાજ્યો તરફ આવતી હોય છે. જ્યારે મિત્રો આવી મજબૂત સિસ્ટમ ગુજરાતની બાજુમાં આવે છે ત્યારે ગુજરાતના મોટા ભાગના વિસ્તારોમાં ભારેથી મિત્રો અતિ ભારે વરસાદનું હવામાન જોવા મળતું હોય છે. દક્ષિણ સૌરાષ્ટ્ર તેમજ દક્ષિણ ગુજરાતના મિત્રો અનેક વિસ્તારોમાં વરસાદીનો મિત્રો માહોલ જોવા મળતો હોય છે. અને મિત્રો સપ્ટેમ્બર મહિનાના મધ્ય ભાગથી લઈને મિત્રો અંતિમ દિવસો દરમિયાન રાજ્યના મિત્રો ઘણા વિસ્તારોમાં તોફાન અને પવન સાથે વરસાદ મિત્રો જોવા મળતો હોય છે, જેમાં મિત્રો અંબાલાલ પટેલની ભારે વરસાદને લઈ આગાહીઓ સામે આવી છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ત્રીજા કાર્યકાળમાં મિત્રો સરકારની મોટી ભેટ. તો ત્રીજો કાર્યકાળ પૂર્ણ થયાના મિત્રો 100 દિવસ પૂરા થતાને સાથે જ કેન્દ્રની મોદી સરકારે મિત્રો ખેડૂતોને મોટી ભેટ આપી છે. તમને મિત્રો જણાવી દઈએ કે મોદી સરકાર પહેલાં પણ પોતાના બીજા કાર્યકાળના 100 દિવસ પૂર્ણ થતાના સાથે જ મિત્રો મોટી ઘોષણા કરી હતી, જેમાંથી મિત્રો એક કલમ 370 નાબૂદ કરવાની હતી. પોતાના મિત્રો ત્રીજા કાર્યકાળમાં પણ કેન્દ્રની મોદી સરકારે ખેડૂતો માટે મોટી ભેટ આપતા મિત્રો 7 યોજનાઓની મિત્રો જાહેરાત કરી છે, જેના સંચાલન માટે 13,966 કરોડની રૂપિયાની મિત્રો ફાળવણી પણ કરવામાં આવી ગઈ છે. આ રૂપિયાની મિત્રો ફાળવણી કરતા સમય મિત્રો કેન્દ્ર સરકારે કહ્યું હતું કે ખેડૂતોની આવકમાં વધારો કરવા માટે સરકાર દ્વારા ખેડૂતો માટે મિત્રો 13,966 કરોડ રૂપિયાની ફાળવણી કરીને મિત્રો 7 યોજનાઓની ચલાવવામાં આવશે. એવું મિત્રો કેન્દ્ર સરકાર દ્વારા બીજા કાર્યકાળમાં પણ ભેટ આપીને મોટો નિર્ણય લેવામાં મિત્રો આવી ગયો છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો પાક ધિરાણ લોન માફને લઈ મોટા મિત્રો સમાચાર સામે આવ્યા છે, જેમાં મિત્રો ગુજરાતના દરેક ખેડૂતો માટે પાક ધિરાણ લોનને લઈ મહત્વના મિત્રો સમાચાર આવ્યા છે. જેમાં મિત્રો ખેડૂતોએ લોન લીધેલી નવા જૂની કરવા માટે ખેડૂતો પાસે મિત્રો કેશ પેમેન્ટ માગવાની બદલે ડાયરેક્ટ બેંકમાંથી મિત્રો ઓટો રિવ્યૂ કરી આપવામાં આવે તેવી માંગ મિત્રો ખેડૂતો દ્વારા કરવામાં આવી રહી છે.
અડધા મિત્રો ખેડૂતોને બેંકના લોનના પૈસા ભરવા માટે બહારથી મિત્રો વ્યાજે પૈસા લાવીને વ્યાજના પૈસા ભરે છે. જેમાં મિત્રો ખેડૂતોને ઓટો રિવ્યૂની સુવિધા આપીને મિત્રો ખેડૂતોને થોડીક રાહત આપવામાં આવે તેવી મિત્રો માંગ ખેડૂતો આજે કરી રહ્યા છે. જોકે મિત્રો વારંવાર પાક લોન અને દેવા માફીને લઈ સમાચારો મિત્રો આપવામાં આવે છે, તો પણ મિત્રો ખેડૂતોના દેવા માફ કે પાક ધિરાણ લોનને રાહત માટે મિત્રો કોઈ પણ સમાચાર સામે આવતા નથી અને સરકાર દ્વારા કોઈ નિર્ણય પણ મિત્રો કરવામાં આવતો નથી. જેમાં મિત્રો અત્યારે મોંઘા બિયારણો, કમોસમી વરસાદ, માવઠાનો માર અને અતિવૃષ્ટિ સર્જાય છે, જેમાં ખેડૂતોને મિત્રો મોટું નુકસાન થાય છે. આના વિશે મિત્રો તમારું શું કહેવું છે કે ખેડૂતોની લોન માફ થવી જોઈએ કે નહીં? મિત્રો અમને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને મિત્રો જરૂરથી જણાવી દેજો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો 5000થી માંડીને મિત્રો 85,000ની સહાય આપવામાં આવશે. મિત્રો તાજેતરમાં વડોદરામાં ખાબકેલા વરસાદના લીધે પૂરની સ્થિતિ પણ સર્જાઈ હતી, જેના લીધે મિત્રો વડોદરાના રહીશોને ઘરવખરીથી માંડીને મિત્રો વેપાર વાણિજ્યમાં ભારે નુકસાન વેઠવાનો વારો આવ્યો હતો. ત્યારે મિત્રો ધંધા રોજગાર પુનઃ ધમધમતા થાય અને આર્થિક રીતે મિત્રો મદદરૂપ થવાના હેતુથી રાજ્ય સરકારે મિત્રો મોટો નિર્ણય લેતા 5000થી માંડીને મિત્રો 85,000 સુધીની રોકડ સહાય આપવાની જાહેરાત કરી છે. જેમાં મિત્રો રાજ્ય સરકાર દ્વારા મિત્રો અલગ અલગ પેકેજની તૈયારીઓ પણ કરવામાં આવી છે, જેમાં લારી ધારકોને માંડીને 24 માસિક એટલે મિત્રો 5 લાખનું ટર્ન ઓવર કરતા વેપારીઓનો પણ સમાવેશ મિત્રો આમાં કરવામાં આવ્યો છે. જેમાં મિત્રો વડોદરાના પૂર અસરગ્રસ્તને પુનઃ વસવાટ અને ધંધા રોજગારને પુનઃ કાર્યરત કરવા માટે રાજ્ય સરકારે મિત્રો મુખ્યમંત્રી રાહત નિધિમાંથી આર્થિક તેમજ પુનઃવસન સહાય આપવાનો મહત્વપૂર્ણ મિત્રો નિર્ણય જાહેર કર્યો છે. સરકાર દ્વારા મિત્રો જાહેર કરવામાં આવેલા રાહત પેકેજમાં નાના લારી ધારકને 5000 સુધીની રોકડ સહાય, જેમાં પાકી દુકાન ધરાવતા લોકોને ઉચ્ચક 85,000ની રોકડ સહાય જાહેર કરી છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મોંઘવારીમાં થયો મિત્રો ધરખમ વધારો. તો મિત્રો હાલ એક પછી એક તહેવારો પણ આવી રહ્યા છે, તે દરમિયાન મિત્રો રાજકોટમાં ખાદ્ય તેલના ભાવમાં ધરખમ વધારો જોવા મળી રહ્યો છે. મિત્રો છેલ્લા એક અઠવાડિયામાં તેલના ભાવમાં 60થી મિત્રો 75 રૂપિયા વધ્યા છે. મિત્રો કપાસિયા તેલના ડબ્બાનો ભાવ અત્યારે 75 રૂપિયા વધીને મિત્રો 1885 રૂપિયા થયો છે. જ્યારે મિત્રો પામોલીન તેલના ડબ્બાનો ભાવ 60 રૂપિયા વધીને મિત્રો ભાવ 1600 મિત્રો 85 રૂપિયા થયો છે. જ્યારે મિત્રો રાયડાના તેલના મિત્રો 50 રૂપિયા અને કોપરેલમાં મિત્રો 120 રૂપિયાનો વધારો થયો છે. જો કે મિત્રો સારા સમાચાર તો એ છે કે સિંગ તેલમાં મિત્રો 40 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો Pm કિસાનનો 18મો હપ્તો જાહેર, તેમાં મિત્રો મોટા સમાચાર સામે આવ્યા છે. જેમાં મિત્રો ભારત સરકાર દેશના લોકો માટે મિત્રો ઘણી યોજનાઓ ચલાવે છે. આમાંથી મિત્રો ઘણી યોજનાઓ ખેડૂતો માટે પણ છે. ભારત એક મિત્રો કૃષિ પ્રધાન દેશ છે અને ભારત સરકાર ખેડૂતોના હિત પર વિશેષ મિત્રો ધ્યાન પણ આપી રહી છે. આથી મિત્રો સરકાર ખેડૂતો માટે સમયાંતરે અનેક પ્રકારની યોજનાઓ લાવતી રહે છે.
અને વર્ષ 2019માં ભારત સરકારે ખેડૂતોને મિત્રો નાણાકીય સહાય પૂરી પાડવા માટે એક યોજના શરૂ કરી હતી. આ યોજનાનું નામ હતું મિત્રો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના. મિત્રો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ભારત સરકાર લાભાર્થી ખેડૂતોને મિત્રો વાર્ષિક 6000 રૂપિયાની સહાય પ્રદાન કરે છે. તમને મિત્રો જણાવી દઈએ કે આ યોજનાનો 17મો હપ્તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જુલાઈ મહિનામાં બહાર પાડ્યો હતો. હવે જુલાઈ મહિના પછીનો મિત્રો ચોથો મહિનો એટલે કે મિત્રો ઓક્ટોબર મહિનો રહેશે એવા અંદાજ છે કે મિત્રો ઓક્ટોબરના પ્રથમ સપ્તાહમાં હપ્તો મિત્રો બહાર પાડવામાં આવશે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો અંબાજીમાં મિત્રો પ્રથમ દિવસે 1.95 લાખ ભક્તો ઉમટ્યા. મિત્રો અંબાજી ખાતે આયોજિત ભાદરવી પૂનમના મેળામાં લાખોની સંખ્યામાં મિત્રો માઈ ભક્તો ઉમટ્યા હતા. સામે મિત્રો આવેલા આંકડા અનુસાર મિત્રો પ્રથમ દિવસે આશરે 1.95 લાખ જેટલા માઈ ભક્તો દર્શન કરવા પહોંચ્યા હતા. બોલ મારી અંબે જય જય અંબેના નાદ સાથે ગીર માળાઓ મિત્રો ગુંજી ઉઠી હતી. વર્ષે મિત્રો આશરે 30 લાખ જેટલા ભક્તો ઉમટવાના અંદાજ છે. લગભગ મિત્રો 80 લાખ જેટલી આવક પણ નોંધાઈ છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો રાશન કાર્ડ ધારકોને આગામી મહિનામાં નહીં મળે રાશન. તો મિત્રો તહેવારોના દિવસો આવી રહ્યા છે અને રાશન કાર્ડ ધારકોને નહીં મળે રાશન તેવા મિત્રો મોટા સમાચાર સામે આવ્યા છે. જેમાં મિત્રો હવે સરકારે તમામ રાશન કાર્ડ ધારકોને eKYC કરાવવા મિત્રો જણાવ્યું છે. આ માટે મિત્રો અગાઉ તેની તારીખ 30 જૂન નક્કી કરવામાં આવી હતી, પરંતુ મિત્રો હવે આ તારીખ લંબાવીને મિત્રો 30 સપ્ટેમ્બર કરવામાં આવી છે. એટલે કે મિત્રો જો રાશન કાર્ડ ધારકને 30 સપ્ટેમ્બર સુધી તેનું eKYC પૂર્ણ નથી કર્યું, તેથી મિત્રો તે રાશન કાર્ડ ધારકને સરકાર દ્વારા આપવામાં આવતું મફત રાશન બંધ થઈ જશે. મિત્રો વાસ્તવમાં સરકારે આ પગલું એટલા માટે લીધું છે કારણ કે આવા ઘણા લોકોના નામ રાશન કાર્ડથી નોંધાયેલા છે જેમણે કોઈ અન્ય સાથે લગ્ન કર્યા છે અથવા તો મિત્રો સ્થળ છોડી દીધું છે અથવા તો તેનું મૃત્યુ થઈ ગયું છે. તેથી મિત્રો સરકાર eKYC દ્વારા ખાતરી કરી રહી છે કે લોકોને ખરેખર લાભ મળે છે અને તે પાત્ર છે કે નહીં. મિત્રો મફત રાશન મેળવી શકે તેવા મિત્રો લોકો માટે રાશન કાર્ડમાં જે લોકોના નામ છે તે તમામ લોકોને eKYC કરાવવું મિત્રો ફરજિયાત કરવામાં આવ્યું છે, તેવા લોકોને મિત્રો રાશન મળશે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો આજનો મિત્રો ખેડૂત મોંઘવારીમાં ફસાયો. તો મિત્રો 2 વર્ષ પહેલાં મગફળીનું બિયારણ જે 1000થી 1200 રૂપિયાએ મળતું હતું, જે મિત્રો આજે ડબલ થઈને મિત્રો 2200થી 2400 રૂપિયાએ પહોંચ્યું છે. અને તે જ રીતે મિત્રો 2 વર્ષ પહેલાં જે 1 એકર જમીન ખેડવાના રૂપિયા પ્રતિ કલાકે મિત્રો 800 રૂપિયા હતા, જેમાં મિત્રો ભાવ વધારો આવતા તે 1200 રૂપિયાએ પહોંચ્યા છે. વધુમાં વધુ મિત્રો 2 વર્ષ પહેલાં પ્રતિ દિવસ ખેત મજૂરનું વેતન 150થી 200 રૂપિયા હતું, જે મિત્રો આજે 250થી મિત્રો 350 રૂપિયા થઈ ગયું છે. અને મિત્રો રાસાયણિક દવા ખાતરોમાં 2 વર્ષ પહેલાં અને આજની મિત્રો તારીખમાં 30%નો મિત્રો વધારો જોવા મળી રહ્યો છે. આમ મિત્રો વધતી જતી મોંઘવારીના કારણે દિવસે ને દિવસ મિત્રો ખેડૂત દેવાદાર બનતો જાય છે અને દેવાના મિત્રો જાળમાં ફસાતો જાય છે. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.